લંબા મારે નથી આવું જો.
મજા આવે તને શું ખબર?
મારે આજે જ પગાર આવ્યો હે એટલે ઘરે દેવો ન પડે.
પદાર્થ થયો ધરે એમાં ડબલ પૈસા આવે ડબલ.
આ ડબલ ઈ આઈ ગયો ડબલ, પણ આપણે આજે આઈટમ આઈટમ આઈને અગાઉ રમવું પડશે ને.
હા
હા પણ આ એટલા એટલા બધા પૈસા આપણી પાસે.
આમ તો ને માલે તેટલા બધા પદાર્થ લાયો હોય.
તમારે પગાર જ આવ્યો હે જો.
આપણે જાવું હોય ને લંબા થાવી એ નથી કર્યું.
જાવી
કલીક લે ધણી લેવી.
ગણીને લેવી હાલ તારે અહીંયા. પણ મને જો હલકું નથી પસંદ.
હાલતું નું આવે તાલા બધા હું લઈ લઉં તો હાલતું થઈ જાય ને તાલે.
એ હલકું નહીં, 2000 ની પૂરી રોઈ ગયો ડાયરેક્ટ તો આપણને મજા આવે. બાઈક 10,000 રૂપિયા ન મજા આવે.
આ 2000 રૂપિયા છે આપણી પાસે.
હા તો વાંધો નહીં.
આ દહીં લઈ
કા ટપોરી? તમે તો પૈસા ગણો હિલા.
એટલે અમે ટપોરી નથી જોઈ લે, અમારી પાસે બધું હે, ચશ્મા એવું હે.
આમ ધોવા તું
તે ચશ્મા પહેરી, મારી પાસે ચશ્મા હે જો.
એટલે આમ પૈસા હું લેવા ગણો તમે?
તો એક આજ પગાર આવ્યો ખબર હે?
બધી વધી ગયા છે અમારે.
પગાર આવ્યો
મારી પાસે આમ જો તો લાખ રૂપિયા ખાલી પગાર આવ્યો મારે. આમ જો તો બધી 2000 તો
મળે 2-3 લાખ છે
તો તમે હું આનું શું વિચારે?
આ તોતડો હે તો 3-3 લાખ મહિને કમાય હે.
તમારા આનો વિચાર શું હે?
અમારે.
વિચાર આ કે રમવા જવું હે.
અમારે લંબા જવું હોય આવો તું હું
મારી પાસે તો હે એને બહુ જાજા.
આ તોતડો તો હે, હવે તોતડો તો હે.
એન્ટલીમાં હું નથી લે
એન્ટ્રીમાં ગઈ ને એટલે આની માટે 5 લાખ છે,
વધી ગયા હે.
આ તો આપણી કરતા વધારે હે આનો.
5 લાખ છે પૂરા.
તું કઈ બાજુ જતો હતો?
હું તો આમ રમવાનું વિચારતો હતો, જડી જાય રમવા જાઉં છું.
આ પૈસા ત્યાં જ લાવ્યો તું
પગાર આવ્યો.
એને એટલો 5 લાખ, મારે લાખ ને તારે 3 લાખ.
3 લાખ એટલે
તમારે બે કરતા ઓછો હે.
હવે એ તો હાલે લાખ.
એ તો ઓછું કામ કરતો હોઈશું.
હા
તમારે પણ આપણે ખોટી રહેશે શું ઘરે જવાબ આપશું?
તું બધું તામાં ધાધે થાતલે
તો હાલો રમવાનું પેલા ચાલુ કરી નાખ.
લે ફોન તને નાખું.
હા કઈ ને તારો ભાઈબંધ છે ને, આપણે રમવા નથી ગયા હો પણ હજી કોઈ દી,
હા માલો ભાઈ
આ પેલો અનુભવ હે મારો તો.
હલો લમો હો ને?
નકર આપણું બધું લઈ જઈશે.
હલો રમો હો ને? એ એમ ત્રણ ધન આવી છે. એ હારું.
એટલે પછી રમવા નથી જવું, હવા ખાવી આવડી કરી મિનિમમ.
હવે એવી હવા ન ખાવાની હોય, હવા પહેલેથી હે તે આપલામાં.
હવા તો આપણે પંખાની ખાઈ લેવાની.
એ સારું તો હાલો.
હાલો
હાલ હવે હાલ, બંધ ન કહેતો પાછો. હાલ હાલ હાલ, હું જોઈ લઉં. હાલ હું આવ્યો બે.
જોઈ લો.
જોઈ લે જોઈ લે, હાલ ફટાફટ. હા એમ પૈસા આ તો હાઈતામ આઈટમ આવે છે હુના.
જીવ
જીઓ. હા જો એક આમ તો બતાવે નહીં, નહીં ભૂલી જવાય.
આ બે ના આવતી.
આપણા બે માં મજા ના આવતી કા?
એલા ઓલો ફોન નતો આવ્યો હમણે, ત્રણ ચાર જણા આવે છે એને હમણે આવે છે. આપણે પૈસા જ કરવાના છે મારે, તારે નહીં.
રમવા તો જઈવી પણ આ ત્રણ માં હંપ રાખવો પડશે.
હા
ઈ મેં ગયા હે ઊંચામાં આપણી કરતા
હા હા, પેલા લાઠી એટલે તને તેટલી ઉપર લમે
આપણે આ જ કરવાનું.
પૈસા તેમની પાસે જાજા પડ્યા હે.
સાધા હોય તને ઈ.
ત્યાં તો ફોન મૂકે, મારે તો કિડની મૂકી હવે તો.
અમારે બે કિડની વહી દેવી.
તો બસ તારે.
મારે બધું મૂકી દેવું, આ કોટી બોટી બધું મૂકી જ દેવું છે.
હા હા
હા હા, છે તાજ નાખવાની.
હા હા હાલો હવે ચાલો, આપણને ઉજમ સડ્યું હે.
હાલો હાલો, જાવું તો પડશે ને.
હા હારું ને? હા બાડા હારું ને?
હારું હારું. હા, કલર વાળા બાડા આવ્યા બધા.
હારું ને?
હાલું હે ને, હાલું હે
સારું હોય ને તમારે બધા.
આ તો આનું ટી શર્ટ એવું છે.
ને.
કેમ એલા એટલા જ પૈસા છે
એટલે પણ
આ એટલા નથી, આ લે આમ ધો તું.
તારે?
આમ જો આમ જો આમ જો આમ
એટલા જ લાગે છે.
બસ
જો આમ જો, આ તમને આ તો
એ મારા બાટા એટલા બધા લાયા લાગે છે.
આ 3 લાખ છે, 3 લાખ
લુખાત લુખાત કરવાના. હાલો બે
3 લાખ. હા તો
પૂરા 5 લાખ.
બે
5 લાખ.
પૂરા 5 લાખ,
અમે આની તો હવા થાવી હી થાલી.
હવા થાવ ને આવતા લો. હાલો હવા ખાવ ને હાલો, તમારી હવા કાઢી જ નાખું બધેની.
હાલો.
પૂરા 5 લાખ,
હવે કાઢો હવે તારી નો થાય.
હવે આવા નહીં, પેલા એક વાત તો 10 10 નો મજા હો, પણ 2000 ની પૂરી હોય જોઈએ.
આ તો ટાઈમ. હા, 10 10 ની લઈને નથી બેઠો હું, બબે નહીં પૂછ્યો હું.
હા, એમ 2000 જ મજા આવે હો.
આ થોકડો આખો મૂકેશ તો મૂકી દે હાલ તાર.
પૂરા 1,20,000 છે.
5 લાખ ઓનલાઈન કેશ.
તો લઈ લેવા દે.
હાલો આપડા
આપડા
હાલો આપડા હો સત્યા.
હાલો આપડા ફાઈટ નથી ને કઈ ની?
ના નો હોય,
Not not.
નો ફાટલી હોય અમારા, આમાં તો બધા બેંકે જ ઉપાડીને જાય હોય જી.
નો હોય, નો. અરે
આમ જો તું
હા એ કર કરતી આ તો
તડ
નજર નો નાખાય,
હાલો.
તડતી હી
નજર નાખે, આ નજર
એ
તાન લે
નો નાખ.
નજર નહીં
તલવા દે, થૂતી નહીં, થૂતી નહીં તાન
તું
હાય હાલો લે એ આને આવવાનું.
એ પન્નું ઉડે હોય, પકડીને રાખજો. હાલે તારી આ એક એક ને ઓ ભાઈ અહીંયા તું હાલ.
હા ગાય હે.
મારા બેટું પંચું નડી ગયું હો. હાલો હું જીયો
હા હા, હવે તમારે બધું નડે જ છે.
બંધ આપણો લાલના બાદશાહ નો. હાલો
વાહ હા હાલો હાલે હાય.
હાલ પાલ તો આપણે બંધ હાલ ને હેઠે નહીં, તમારે ઈ બધું રાખો.
આની હેઠે મૂકવાના, ઘા નહીં કરવાના. તારે નાખવાના હો.
ક્યાં
ન હોય તો વ્યાજમાં મળે જ છીએ આપણે.
એ રો બે જ મૂક્યા હજી બે જ છે હવે.
હું બે જ આવે.
આમાં દેખાતું
તાલ અડાડ લે, તાલ
આ માજો હાચકા બાડો હો જોઈ.
નથી, આમાં દેખાતું નથી ચશ્મામાં.
હવે મારે જોઈ લેવું, તું આવ્યો ઉપર નકર તું મને પાછ જંતર ઉપર
હાલે જોતા જ નહીં બધા કે જોતો નહીં.
આમાં તો લાલ નો ગલ્લો બતાવે.
હાલો
કોકી ના જોઈ લીધો લાગે છે.
આમાં બધું દેખાય ચશ્મામાં.
આપણે પિયા ખો, આપણે ના આવું.
હાલ તારી વારી,
એ ધોઈ દો, હોલી ના દો હો અમને.
આપણે હજુ બંધ.
આપણે નથી કરવું હવે આને. આ તો આવ્યો હે ખબર. અલા એ આ તો રોન
એટલે એ ધીમેથી બોલ ને.
એટલે બતાય જ ખરું.
આવી બાઈક નો અપાય.
તું તો એમ નતો કહેતો રો ને.
એલા ચશ્મા એલા દેખાતું જ નથી.
હા ચશ્મા વેલા હાલ હવે. એ તું આય એટલે આપણે કંઈક થાય.
કઈ નહીં તગી તો જોઈ છેકી પંચી નહીં કરવી જોઈએ.
હાલ પિયા 4000 ઈ આવ્યો પાછો.
એ ધોઈ દો, હોલી નો નાખે સામે વાલા.
ઓહ
આય આય નાખ ચાર બીજા. પછી પતા મને આપી
બીજા ચાર નાખજો બીતો નહીં આપણે. હોય હોય હસ્તી માણા,
નાખ ચાર,
હાલો બીજા
હસ્તી માણા.
નાખ બીજા.
નાખ બીજા.
ફોન લાલે
તો આ લાકડી બગડી બાદશાહ.
તો એકો રાણી એકો બતાડો મને.
આહા રાણી હે રાખ રાખ. દસો
બાચા
ચશ્મા કાઢવા પડશે હો આપણે બેને.
દસો.
અને આ તો પંચું હે.
આ એ એ આના હે
હા
દિલની ધડકન વજી આપડી.
બધા ભેગા કરી લે, ભેગા કરી લે તું.
ચશ્મા કાઢ, ચશ્મા દેખાતું જ નથી. હમણાં હું એને આવી ગયા, ચશ્મા સારું કાઢી જોઈએ.
એ મામલો મેદાને થલી ગયો ઓલો.
તો ચા રેવા
હાલો એ મેં પૂર્યા હે.
જાની વહીની લે ને કે એક નાખી દઉં.
તમે હસ્તી માણા નથી, અમે હસ્તી માણા. હાલો તમારે જેવું કોણ થાય હું પૂર દઉં બીજા.
આ માલા,
હાલો
આ મારા
હું માલા આય માલા.
એ ચૂપ.
આ માલા, હાલો આ માલા, ઓ એ માલા,
એ એ
હા ચાર જ થઈ છે, પાંચ.
આ માલા, હાલો.
આ એટલા બધા કેમ થઈ ગયા? પણ લાય પન્નું આપી દે મને.
હાલો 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 બે નું બંધ,
પન્નું તો દેખાય મારું હો, પણ
બે નું બંધ.
એલા માલું બંધ
તારે આવવાનું છે. હાલે તારે
મારે જોવું આજ કે કોઈનો જીવ ના રહી જતો ને આમાં.
થઈ દેવો.
કઈ વાયુ નહીં હારું તોય આવવું પડશે ને. હાલો બીજા આવ્યો ચાર.
ચાર ચાર.
તો હું જોઈ લઉં હવે. આ
મામલો મેદાન થયો તે.
એટલે ચાર
કેટલા આવવાના છે?
આ તું હાલ 4000
ચાર
છ આવ્યો.
ચાર.
આયો હો.
તો આને ત્રણ નીકળ્યા લાગે.
આને તો ડબલ થયેલા.
હાલે તું આય હવે, આને ફરનું તો દે.
આ લે લીધું.
પન્નું હવે દેવાનું જ નથી, પન્ના આપણે જ પાસે.
એટલે મારે આવી ગયું.
હાલો તારે
હાલો આપણો વારો ને મારો બધા જોઈ લીધું ને.
વૈજા વૈજા ખેલ, તારી બાઈટ જ નથી.
આ ખેલે તો આવું જ છીએ.
આ ખેલ તો કલર ના બાડાની જ બાઈટ છે.
હાલો આપડા 6000. હાલો તું ધોઈ લે વેલા, હાલ જઈને
બોલો હું લેજો લેજો હો દલિત. આ પણ એ તારે ઓલી દીમ નીટલી દી ની નીટલી મારે.
હા તું નાખી દે. હાલ આ ખેલ તો મારી બાઈટ છે. હું ગાંડા તું હવાને મને.
મૂકી દે ભાઈ.
હા હું દિયો.
આ પણ પૈસા ઉડી જાય એટલે આ ખેલે મારી બાઈ ને પૈસા ઉડી.
હાલે તું જો હવે, હાલ તું જો હાલ.
હાલે
1 2 3 4 અને 5 ને 6000.
હાલો
હું આવ્યો તું કે બંધ કર્યું?
લે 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 લે.
આયો
તે જોઈ નથી ને આવ્યો?
હાલે હું ઘણું જ છું.
જોઈ લીધી જાનની.
આની તા ઉદે હો મેદાન.
આય આય 10,000.
10,000.
હાલો આપડા 10,000. 1 2 3 4 ને 5
એ પાંચ જ નહીં થતી, 10 નાથો ની આવે.
10 10 1. આવો બાપુ તોતડા
આ બે બે હજાર ની નોટ છે.
હાલ આપણે બે જોઈ લેવી હવે.
10 બીજા
તું સાઈડ સો માઇક ની હવે આપણે બે જોઈ લેવી.
700 નો
700 અહીંયા નો આવે, 700 મારી પાસે આવે.
દગો દઈ ગયો. તું એ મૂકી દે ને, તું આયા જો. દગો દેતી ગઈ. પૈસા હું પાછા લઈ લઉં.
પાછા નો હોય આમાં.
હાલો હાલે હાલ 5 બીજા 3 4 ને 5.
મારા કેટલા જ વહી ગયા.
એ વ્યાજ આપીશ ને પછી તો વાંધો નહીં.
હા
5 બીજા
વ્યાજવા વાળા ઓલા ભાઈ હેત હવે અહીંયાની પાસે ના લેવાના હોય.
દુઃખ થાય નાખતા નાખતા.
આમ
નાખ ને હવે.
હાલ તારે બીજા
નાચ નાચ.
2 3 4 ને 5 બીજા આવું હો, ફરી નો જતો.
અરે નાખ.
5
1 2 4 ને 5. બીજા.
1 2 3 4 ને 5.
એ તેમ
આ 5 મને આપી દો એટલે હું મેરેજ.
બીજા
તેમ
આ નો કરો તો રેવા દે.
4.
5.
સેવર 100 નહીં હો, આપણે 100 ન કરાવતો રેવા દે.
દિલ
તને તને
એ 100 તો ઈ જ કરે બાકી.
આમ ના પાડે તો કરવો પડે, દિલ ના પાડું મારું.
લો એવું સારું, હાલ જોઈ લે પૈસા આપણે જે રેવું તારી બાજુ જ લઈ લો, તારી બાજુ પૈસા લઈ લો.
જો હાલ બતા પન્ના બતાય તું આજ
આગો જા.
જોજે 1 લાખ માંથી
હાલો જોગો.
આ નવો
આ હતો.
એ હતો
ખોલ એ રે રે ખોલ ત્યાં કરે નાખ.
એલા આ ચોગો
ખોલના 5 પૈસા હે અમે નાખ, ખોલના 5 દીધા હે.
નો દેતો
હા નો દે નો દે.
નો દે નો દે.
દેશે તો યાર તમે પછી દસો
હા
ચોગો
ઓ આના ત્રણ નો હોય
એ તને નીકળશે એવું લાગે હે મને.
નો નીકળે ને યાર. હાલ લે લે તું લઈ લે.
એને આ ગલ્લો
અને આ ચોગો.
હા
એ સાંજે પૈસા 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 પૈસા
લાય
એ માં
એ લઈ લે લઈ લે.
હવે વ્યાજે લેવા પડશે.
લઈ એનો 2000 આપી દે ને.
કેટલા આઈડે રહ્યા
જીવ ન રહી જાય કોઈનો.
એ જોઈ દે હો મને આપા ભલે.
1 2 હજાર
હવે હું જઉં ઘરે.
ના ના
ઘેરિયા
ના રમવું યાર.
જાઉ ના.
જ તું છે તારા બા હરી ગયો. જીતી નહીં જવાનું, જીતી જ જવાનું.
બે ને મારો ભાઈ તારે હું ચિંતા હે યાર.
હવે ખીચામાં મૂકું હું.
વ્યાજવા લેવાના.
તો આ ગીચામાં હંકેલા મૂકી દે ના રાખ ભાઈ.
એ મેં સપોર્ટ થયેલો તો મને આપા ભલે.
સપોર્ટ તો બધાય કરે યાર.
હવે તો 20,000 જ રહ્યા લાગે મારા બેટા. લાખ લાવ્યો તો ઓલે બૈરું ઘરમાં નહીં કરવા દે.
હે પડશે આવી ગઈ ને પેલી મારી આઈ હે.
હા પેલી તારી આય.
કેટલા આવવાના?
10 20 હજાર આઈ ને ખાલી.
હાલે હાલે
No, no, no,
કેટલા આવ્યો? 10.
નાખી દે એ બધો નાખી દે એટલા.
હાલો આઈકલ તો આપણે ઊંચામાં આવી ગયા. શું કહું, બાઈક મૂકી દો નીચે.
એટલા પગાર તો દેવો પડશે ને ઘરે નીચે.
ભલે તારી વારી.
એ કાળિયો આયો બધો, કાળિયો બધો. એ જોયા મારા નો લે તું. બે તારવાનો મને તો.
એટલો બધો ઊંચો નીચો થાય ને કંઈક લાગે હે એલા.
હું એટલે આયો
એટલે ઊંચો નીચો જીમ થાય સંડાસ લાગી તો વઈ જા.
એને સંડાસ લાગી
નથી લાગી એટલે.
હાલે તારી વારી હવે.
મારી વારી
એટલે આ તો જો બાઈટ હંતાડી
ઠોકણી ના હોય એમ કરીને કરીને ખાલી કરી નાખ્યો મને.
બહુ સારું ન આવ્યું.
હું આવ્યું ને
ના કાલ તારે. હાલો
હાલો કે
હાલો
હાલ
હાલો ન હોય તો મારા
હાલો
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 હાલ હાલો.
હાલ આ તો બધું ધાવા દઉં લગતે દે. હાલ આયો આયો હાલ.
રો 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 એ રો પણ મારી પાસે ખતમ થઈ.
એ હાલે ઉસીના વ્યાજો હાલ.
હા
હા મને આપતો દઈ દે હો પાછો.
આયો આયો
મને આપતો.
હાલે તારે નહીં, હાલ તું આય.
હું પાઉચ લે છે એટલા
હાલો આયો.
બધા હાલો આયો.
હાલો
આટલા નો હાલે.
હાલે ચશ્મા કાંઈ
નીકળતો નથી.
એનું હાલે રેવો દો. આ 2000 ની નોટ ના 200.
એટલે તમા બે ભાઈ હે, તમે
નો હાલે તો
ફોન મૂકી દે, ફોન મૂકી દો. તમારો ફોન નથી? હા, ગાડી મૂકી દે ને. હાલો, આપણે મારે નથી. હાલો, મારે ગાડી ડાઉન, મને ખબર છે.
તું આય.
અરે મારા બધા દિયા.
હાલો.
1 કરોડ ના ચશ્મા.
2 કરોડ. એ મૂકી દે ને.
એ આ બધું ભેદું કરે ઈ ના.
અને આ 2 કરોડ ઉપર આટલા પૈસા પણ મૂકી દે ને, એની માને ટાંગો દે.
હાલો, આ બધું.
હાલ.
હાલો,
નાખ એ. હાલે નાખ.
અલે ફોન.
11 Pro Max.
Vivo.
આના હજારે નો આવે.
એ નું આવે અત્યારે બધું, અત્યારે કરોડ નો માલ હે, ખબર તને? ફેમસ થઈ ગયો મોબાઈલ.
હાલો, વાંધો હાલે હવે તારું પાટલું કાઢ.
તારી પાસે એટલા હે તો નાખ ને.
હા, આના આના હે હવે.
તો લાય ઉસીતા લાય.
હા, તો મેં કીધું છેલ્લે લઈને ભાગો, પોલીસ વાળા આવે તો આટલા તો આવે ને, બીજું કઈ નહીં.
હા, તો તું એટલે વહી ગયો લાગે છે, હે?
હા.
એટલે મેં આમાં આઈફોન કેટલા 3 લાખ નો
બધા ભાઈ ખાલી થઈ ગયું.
રે રે, મારી પાસે હજી હે.
લકી
કોટી મારી ઠોઈકા 2 કરોડ ની કોટી હે.
કોટી નહીં, લકી ગાય તે પણ સુંદડી તો લાય.
સુંદડી તારી હે?
ને બધું લઈને વહી જશે મને કઈ ખબર નહીં પડે.
પણ આપણે જોવા નહીં.
હાલો, ગાભા નથી આ 2 કરોડ ની કોટી.
આ નો
આ ગાભા
આ ગાભા નો હાલે.
તો આ લકી.
હા, મુઈક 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 મુઈક.
લકી તો હાલે ને.
આ લચ્છી કેટલા લાખ ની છે?
ઈ રે 2 કરોડ ની, લાખ ની નથી.
આ 2 કરોડ ની નો બે.
હાલો કડી. 1.5 કરોડ ની કડી.
કાઈટ કરી હાલ. પૈસા તું ચેમ લે?
ભાઈ, ઈ તો ઓલા પોલીસ વાળા આવે એટલે ટાઈમ દે.
મૂકી દે, કહું મૂકી દે, મૂકી દે. ઈ નો હાલે.
એ એ એ આ ભેગા તને લઈ જાવ નો હે.
પૈસા કરે મારો એને પેલા મારો.
આ તું મુઈ
પૈસા મૂકી દે, પૈસા મૂકી દે બધે બધા
પૈસા મૂક તું.
આ મામલો મેદાને પહોંચ્યો હવે તો.
વચમાં મૂકી દે બસ. આ ઠોક્યા બધા ફોન હે, ખબર નથી પડતી પૈસા લેવા પડી.
દે મુઈક કડી.
હાલે તારી વારી. હાય, પૈસા તારી પાસે નાખ.
પડે ત્યાં.
હાલે તારો વારો.
નથી લે એ મારી
હાલો તો ટેબલ શો કરી નાખ્યું, કોઈની પાસે નથી.
તારા અહીંયા જ હંગવાનું હોય હવે.
દેખાડો નહીં, એમને એમ કહી દેવાનું, એમને એમ ના કરતા. એમને શું કહેતા?
મારે ત્રણ એકા હી.
એટલે ધીમું બોલ
મારે ત્રણ એકતા હી.
ભાઈ, આપણે બે મૂકી. તારે શું
મારે તો ત્રણ રાણીઓ, આમથી તો એકેય ન મળતી રાણી.
હવે આપણે તમારે બે કહેતા એકો બાછા ડી હો બાઈકી. હાલો એકો બાછા ડી. હાલો, આપણી પાસે એકો હોય તો ખબર હે ને તને.
આનું નો હોય હવે એટલે કઈ
ત્રણ રાણીઓ એ પણ આમાં સાચું કામ એકેય મળતી નથી.
હા, મારું તો પૂરું જ થઈ ગયું હો.
નો મળે, ઈ બાદશાહ જ મળે, રાણી આપણને નો મળે.
તાર તારે એમ કે એ આ એ આ હાલ તો બોલ.
આ જો પૈસા જો રાખ્યા હે. ઉભો રે, ઉભો રે તું અંજે. આ જો પેલો આમ પર જો, આ બીજો જો.
જલ્દી નહીં કાઢે.
હા, લઈ ગયો
આ લઈ જા, ઘડીક ઘડીક લઈ જા.
મારાનો.
આ ત્રીજો જોઈ લે.
ત્રણ છે.
આ તો ચોખ્ખું હે.
એ, આવું નો હાલે. ગુસ્સા કરી તમે બદલી નાખ્યું, મને ખબર હતી.
લઈ લો
આ તો કદાચ મારે દેના નથી ને
એ મારો ભાગ પાડજે એમાં.
મારો ફોન,
મારો ફોન.
ભાડાના તો લાવો કોક.
મારો આઈફોન,
આ એ મારા ભાઈ 25 છે ગયા.
મારા ચશ્મા.
એ 10 10 ની નોટ બતાવતો તો ને હમણે.
આ ઈ જ તે કઈ ગયા.
લાય લાય, ઈ ભાડું નહીં થઈ જાય.
મારી ત્રણ રાણીઓ.
આ તારા
એકો બાજાટી.
રોવો ને રો ભાડે.
હાલો હાલો બધું લઈ જાઓ હવે.
એ ભાગ પાડવો પડે, એ આવું નો હાલે.
એ એ એ પણ ભાડાના.
એ
કોને બે?
બા
મારો બાપ ક્યાં આવ્યો? અહીંયા સોરવા ગયો હે.
છોરો ગયો ને હવે હું આવી ગયો ને હવે.
હા,
બાપા મને મૂકી દો.
એ એ પૈસા વહી ગયા ને તમે મારી બતાઈ રખો.
અમે ખાલી થઈ ગયા. પણ મારી પાસે કાંઈ નથી, સમજો લાખ રૂપિયા મારે એમાં.
હું હરી ગયો, હરી ગયો હું.
ક્યાંથી લાયો તું કઈ?
આ તો મારા મહેનત નું હે. આ એ બધું આયા જો. એ જીતો તો પૈસા મૂકીને વહી ગયો, અમને હાલવા ગયો.
આવું નો હાલે, અમારી આજે અન્યાય થયો હે, અન્યાય.
મને આ લઈને આવ્યો તો.
હા, ઓલા લાયો તો મને.
લીધા બધા
કઈ નથી લીધા, અહીંયા હે બધા.
ન હોય તો ભાડાના શું કરશું એની મને?
એક મિનિટ, ભાડાના લઈને આવ્યો હું.
હાલા જાય છે.
લાય લાય, કેટલા છે? વાહ વાહ, 50 ની લાગે છે. એટલે આ દેજે થોડા છોકરા તો વાંધો નહીં.
થોડા થોડા આવશે બધા ભાડાના.
ઓલા બેનું શું કરશું?
એ હવે કોણ હતું મને ન ખબર.
ઈ તો જી હોય હે. તારી હારે આવ્યો તો તમે
હાલ
આપણે તો નીકળી ગયા ને.
ત્રણ આવ્યા હતા
આપણે બચા એ વિચાર ન કે આપણે ગાડીમાં જવું પડે.
એવું?
હાલે તું ભાડાના લઈ જા.
એ તો બધો વાંધો નહીં, ભાડું જ ન દેવું પડે. લે કેટલા આપ્યા તે મને? આ હે ને આવતા હાયતા માઠમ પાછા
હાલો તને
તારે એટલા જ આયા છે ને?
હા,
10 ની કેમ આપી ઓલા?
એ તો હાલ્યું ગયા.
હાયલું જાય તારે કેમ 50 50?
એ તો મારા હે,
ઓલા એને પાછો ખબર કાઢ ગયા પાછો.
એ તો ખબર કાઢ.
આપણા હુજવરથી ચાલો હાલો.
બધું ગેરકાયદેસર તો હું લેવા
અમને
મેં ના
પકડો?
નો ખબર જ હોય.
પાડી હતી, આમ લસુ આવ્યો હે.
હે હજી વધારે બોલે
બધા વાટે છે.
કાલુડું થવાનું રેવા દે ને.
આને કહો તમે આ
ચોપ
આ સાહેબ, આ પૈસા પડ્યા ઈ તો દો અમને, લઈ લેવી અમે.
બાપા વાગે. હા એટલા આપી દો, અમે ઘરે
પૈસા હટતો ને મૂકી દે. ઘરે બૈરી છોકરા નથી?
પગાર માર લાખ રૂપિયા આવ્યો તો, આને 3 લાખ આવ્યો તો. મને કે હાલ રમવા.
છોકરા નથી?
એ તો શું કરવી, આ રમવા બોલે,
તારે હે કે નહીં? એમની ભેગું રમાય ને મોજ શોખ કરે એમની હારે.
અમારે હોય તો હું વાંધો હોય?
સાતમ આઠમ ને આવું ન કરાય.
આવું કરે જ નહીં, પણ આ કરાવો તો
આ મને વાયદા ચડાવે.
બાપા આવ. હવે અમને છોડી દો.
હાલો હવે પોલીસ સ્ટેશન જેલની.
સજા નથી કરવા, બધું લઈ જાઓ તમે.
એ બધું કોર્ટમાં કહેજો.
આ અમે પૈસા, આ પૈસા તમે લઈ જાઓ, અમને મૂકી દો.
અને ઓલા કોણ હતા?
એ તો અમને નથી કરતા ખબર, બધું લઈ ગયા અમારું ફોન બોન લકી લઈ ગયા, બધું લઈ ગયા.
તો નો રમતા હોય તો પણ પત્તી
આ ધધી નાખા, આ પતાયા તો પતાયા, ધધી નાખા અમને.
આ એક લકી હતી, એક રહી ગઈ.
લખી દીધું.
આમને તો હવે જેલમાં લઈ જ જશો ને ઓલા એમને પકડીને તો જેલમાં લઈ જ જશો.
અમને ન લઈ જવા. હા લે, જવા દો અમને, પગે લાગી અમે તમને.
સાહેબ જવા દો, અમે ઘરે રાહ જોતા હશે.
પણ આવી રીતના રમાય?
નો રમાય.
નો રમાય પણ એક વાર જવા દો, હવે નો ભૂલ થાય ભાઈ. મારો પગાર
એ મને જવા દો સાહેબ, અમને જવા દો.
આ તે તો હલવાડી દીધો.
તે આ પતો લઈને હું લેવા આવ્યો તું? ધધી નાખા.
લા ચૂપ થાવ બે.
વાત.
આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલ છે. આ વિડીયોને
વધારેમાં વધારે લાઈક કરો.
શેર કરો.
અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.